મારા તે વીરને મામા એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમને છોકરો દેખાય છે મિત્રો, એ છોકરો મસાલો ખાઈને ગીત ગાવે ત્યારે કેવું ગાવે? ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. કેમ કે મિત્રો, બધાએ લોકો એક જ કોમેન્ટ કરે છે ભાઈ કે ખરેખર માવો તો ખાધો છે હો ભાઈ. હા ભાઈ, માવો 100% ખાધો છે. ઘણા બધા લોકો કોમેન્ટ કરે છે. આ વિડીયો જોજો અને ભાઈનું ગીત પણ ભાઈ સરસ છે ભાઈ, નેક્સ્ટ લેવલ અલગ જ ભાઈએ ગીત ગાવે છે ભાઈ, જે દુનિયામાં કોઈ ન ગાવી શકે. જોરદાર ગીત છે. ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે ભાઈએ માવો ખાવીને ગીત ગાવ્યું છે, તો મારા ભાઈ એ બિલકુલ ખોટું છે. ભાઈ મિત્રો કાંઈક મીઠા પાન ખાતા હશે અને આ મીઠા પાન ખાઈ અને ભાઈએ સરસ મજાનું ગીત ગાવ્યું અને એટલે જ ભાઈ એટલા બધા આખા દુનિયાની અંદર ચર્ચામાં આવી ગયા કે સાહેબ તમે ન પૂછો વાત. સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો કે આખરે આ દીકરાએ કેવું ગીત ગાવ્યું ભાઈ, અને શું ખરેખર માવો ખાઈને ગીત ગાવ્યું કે પછી ઠંડા પાન ખાતા હોય કે પછી મીઠા પાન ખાતા હોય. ચાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવવાનો છું. વિડીયો ખાસ કરીને તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો. ચેનલ ઉપર મારા ભાઈઓ પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો નાનકડા ભૂલકા જેવા ભાઈનો વિડીયો અત્યારે ભાઈ બહુ બહુ એટલે બહુ તેજીથી વાયરલ થઈ રહ્યો છે. તો સૌથી પહેલાં સાહેબ તમને ભાઈનો વિડીયો બતાવું છું. બાકી તમે જોઈ શકો છો ભાઈ કે તમને એવું જ લાગશે કે ભાઈ કાંઈક તો ખાઈ રહ્યા છે ભાઈ, એ વાત 100% સાચી છે, પણ શું ખાય છે એ તમારે કોમેન્ટ કરવાની છે. પણ એની પહેલાં સાહેબ તમે આખો આ વિડીયો જોઈ લો.
મીઠુડા શેરના આડા યમના રસ્તા નજરે નહોતા જોયા, એમ જ મામા મોડા માણારા.